તો આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે ત્યારે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજથી શ્રાવણનો પ્રારંભ અને પાછો સોમવારનો શુભગ સમન્વય છે, જેના કારણે ભક્તો શિવ મંદિરોમાં ઉમટી રહ્યા છે. શિવાલયોમાં હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે. વહેલી સવારથી જ શિવ ભક્તો શિવ મંદિરમાં જઈને ભોળાનાથને ભજી રહ્યા છે. રખિયાલ વિસ્તારમાં આવેલા ચકુડિયા મહાદેવમાં પણ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી છે. તો Ahmedabad ના વિવિધ શિવાલયોમાં પણ ભક્તો વહેલી સવારથી જ ઉમટી પડ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક, જેઓ ચકુડા મહાદેવમાં ઉપસ્થિત છે. ઝલક, આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ છે. શ્રાવણનો પહેલો સોમવાર અને જે શ્રાવણ મહિનાની શરૂઆત જ સોમવારથી થઈ રહી છે. આ વખતના શ્રાવણ માસની વાત કરીએ, વિશેષ છે, નવ યોગ સર્જાઈ રહ્યા છે અને સાથે જ 5 સોમવાર છે. ભક્તોમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે, કેટલો ઉત્સાહ, કેટલો ભક્તિભાવ?
જી, સોમવારે શિવજી ભગવાન શિવનો વાર કહેવામાં આવે છે અને જે શ્રાવણ પવિત્ર માસ કહેવામાં આવે છે, જ્યારે શિવની ઉપાસના કરવામાં આવે છે, એવા શ્રાવણ માસની શરૂઆત આજથી શરૂ થઈ છે. એટલે કે સોમવાર અને શ્રાવણ માસનો પ્રારંભ થયો છે ત્યારે જે ભક્તોનો ઉત્સાહ છે તે બેવડાયેલો જોવા મળી રહ્યો છે. જે શ્રાવણ માસ છે તે શ્રાવણ માસ દરમિયાન શિવની ઉપાસના કરવામાં આવશે ત્યારે આજથી જે ભક્તો છે તે ભક્તોની ભારે ભીડ છે સવારથી જ છે તે શિવાલયોમાં જોવા મળી રહી છે. શિવાલયો છે તે હર હર મહાદેવના નાદથી છે તે ગુંજી ઉઠ્યા છે અને ભક્તો છે તે બીલીપત્ર, પુષ્પો, દૂધાભિષેક, જળાભિષેક કરીને છે તે ભગવાન શિવને છે તે રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે વિવિધ શિવાલયો છે ત્યાં ભીડ જોવા મળી રહી છે. ત્યારે તમે જોઈ શકો છો કે જે Ahmedabad નો જે પૂર્વ વિસ્તાર છે તે પૂર્વ વિસ્તારનું જે મોટું શિવાલય કહી શકાય, જાણીતા જે શિવાલય છે એવા ચકુડિયા મહાદેવમાં પણ છે તે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ જે ભક્તો છે તે ભક્તો ભગવાન શિવના દર્શન કરવા માટે અહીં આવી રહ્યા છે અને શિવની આરાધના કરી રહ્યા છે. વાત કરીશું મંદિરના ટ્રસ્ટી સાથે. શું કહેશો, આજે શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, કયા પ્રકારનું જે આયોજન છે તે ચકુડિયા મહાદેવ ખાતે કરવામાં આવ્યું છે?
અહીંયા વર્ષોથી શ્રાવણ મહિનો ધામધૂમથી ઉજવાય છે. અહીંયા અમુક વર્ષો પછી 5 સોમવાર આવ્યા છે અને અહીંયા સવારથી જ ભક્તોની રાતના 2:30-3 વાગ્યાથી ભીડ થઈ ગઈ હતી. અહીંયા 1.25 મણ દૂધનો અભિષેક, 1.25 લાખ બીલીપત્ર, અખંડ ધૂન, સવારે 4:15 વાગે મહાઆરતી. અહીંયા ભક્તો જે બી પાંચે પાંચ સોમવાર દર્શનનો લાભ લે છે. અહીંયા રક્ષાબંધનના દિવસ ઘીમાંથી શિવ પરિવાર બનશે. પૂનમના દિવસે, જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવાશે રાતે 12 વાગે.
રાતે 12 વાગે. અહીંયા શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે બરફના મહાદેવના દર્શન થશે સાંજે 4 વાગે. અહીંયા શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવશે. શ્રાવણ મહિનાના પાંચે પાંચ સોમવાર મહાપૂજા થશે, રાત્રે સવારે 4 વાગે પરિપૂર્ણ થશે. અહીંયા વ્યવસ્થા જળવાઈ રહે એટલે પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે છે. અહીંયા વર્ષોથી મીડિયાવાળાનો સાથ સહકાર રહ્યો છે મંદિર માટે. અહીંયા બંને ટાઈમ અન્નક્ષેત્ર બી ચાલે છે, ગૌશાળા બી છે મંદિરમાં. અને અહીંયા મંદિરમાં એન્ટર્સ થતા બરિયા બાપજી, મહાકાળીમાં, સાઈનાથ બાબા, રામ દરબાર, કેવટ પ્રસંગ, ઋષિકેશ મહાદેવ, શનિદેવ મહારાજ અને 12 જ્યોતિર્લિંગ, 21 ફૂટ ઊંચું શિવલિંગ છે. જે લોકો કઠિન યાત્રાઓ બદ્રીનાથ, કેદારનાથ નથી જઈ શકતા ભગવાનના હુકમ વગર, અહીંયા દર્શન કરે છે તો એમને એવું થાય છે અમે ત્યાં જઈ આવ્યા અને ભગવાન એમની મનોકામના પરિપૂર્ણ કરે છે. કોઈ ભગવાનનો નકોડો ઉપવાસ કરે છે, કોઈ એક ટાઈમ કરે છે, કોઈ ખાલી ફરાળ કરીને કરે છે. જે સાચા ભાવથી જે ભગવાનને માને છે, ભગવાન એમની મનોકામના પરિપૂર્ણ કરે છે.
તો જે શિવાલય છે ત્યાં જે 12 જ્યોતિર્લિંગ છે તે પણ બનાવવામાં આવ્યા છે. એટલે કે અહીંયા એક જ શિવાલયમાં આવવાથી દર્શન કરવાથી 12 શિવાલયો છે તે શિવાલયોના પણ દર્શન થઈ શકે છે. જે ભક્તો છે તે ભક્તો પણ અહીંયા ઉપસ્થિત છે. આપનું નામ?
મારું નામ વંદના પંડ્યા છે.
વંદનાબેન, આજે શ્રાવણ માસની પ્રારંભ થયો છે, દર્શન કરવા આવ્યા છો, શું કહેશો?
હા, શ્રાવણ માસનો પવિત્ર સોમવારના દિવસથી જ પ્રારંભ થયો છે અને એનીથી હું ઘણી ધન્યતા અનુભવું છું કે શિવજી એ કલ્યાણકારી દેવ છે અને એમની પૂજા અર્ચનાથી મનને શાંતિ મળે છે.
કેટલા સમયથી અહીંયા તમે આવો છો?
લગભગ 20એક વર્ષથી હું આવું છું અહીંયા આગળ શ્રાવણ માસ દરમિયાન શિવજીની પૂજા માટે.
તમારું નામ?
કલ્પનાબેન.
કલ્પનાબેન, શું કહેશો, આજથી સોમવાર છે અને શ્રાવણ માસ છે, તમે ભગવાન શિવની આરાધના કરી રહ્યા છો, કઈ રીતનું તમે પૂજા અર્ચના કરો છો?
મને શિવની પૂજા કરવામાં બહુ સારું લાગે છે, મનને શાંતિ લાગે છે. અને 72 વર્ષ પછી આ પહેલો સોમવાર અને આ મહિનામાં 5 સોમવાર આવ્યા છે, એટલે દર સોમવારે ચકુડિયા મહાદેવ આવીને ભગવાનની શિવ આરાધના કરવાની.
તમે ક્યાંથી આવ્યા છો ભાઈ?
મેં રાજસ્થાનથી છું અને અહીંયા રહેવાનું છે ઓડવ. અને દર સોમવારને અમે આવીએ છીએ અને આજે 2006થી હું અહીંયા રેગ્યુલર આવું છું ચકુડિયા મહાદેવ મંદિર.
મનોકામના પૂર્ણ થાય છે, શું કહેશો?
મનોકામના પૂરી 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 થાય છે. હા, બસ ભગવાનને આરાધના કરીએ છીએ, મનમાં જેવું હોય કામના પૂરી થાય છે.
કઈ રીતની આરાધના કરો છો શિવજી? તો તમે જોયું તે રીતે કે જે ભક્તો છે તે ભક્તો જે ભગવાન શિવના દર્શન માટે આવી રહ્યા છે, બીલીપત્ર ચડાવી, પુષ્પ અર્પણ કરી, દુધાભિષેક, જળાભિષેક કરી, કાળા તલ ચડાવી, વિવિધ રીતે છે તે ભગવાન શિવની આરાધના કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન શિવ એ ભોળા છે અને જે તરત જ રીઝી જાય છે. ત્યારે જે ભક્તો છે તે ભક્તો મનમાં આસ્થા લઈને છે તે અહીંયા આવી રહ્યા છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી આશા રાખી રહ્યા છે. જી.
જી જી, આભાર ઝલક સમગ્ર માહિતી આપવા માટે. તો જે Ahmedabad માં આવેલું ચકુડિયા મહાદેવ છે ત્યાં તો ભક્તો